કરવાનું છે.
એ શિવ ખાઈએ ખા.
બોલી દે, આવે સીવું ને.
એને એવું તો બહુ ગમે. હા, હું આવે છે.
આઠ.
શિવ મોર પૂરું કરી ગયું. મામાનું મોર પૂરું કરી દીધું શિવએ.
કરતો સાય જોઈએ હજી એમાં તો પૂરી થઈ ગઈ એમ. રેડી. જીતી ગઈ એ, આ તો જીતી ગઈ, મારી પેલા પી ગયા તો. જો, વાહ શિવ વાહ.
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના બાકી બતાવી મોજમાં. તો વાંધો નહીં, જો સાડા આઠ વાગી ગયા ને આને છે ને રોટલી દઈ દઈએ. આમથી ને આમ ડોકા કરે છે. આપણે પિયરમાં પૂગી આવ્યા એ તો તમને કાલની ખબર જ છે ને. આકડી આ ઝીણકા મામાએ શિવુના ને શિવુએ બે વેસે ને શિરામણમાં રેસ લગાડી શિવ મોરથી સાહેબ પી નહીં કે હું જીતી ગઈ. એટલે દહીં પેલા લઈ દહીંને એકદમ ઘોરે ઘૂંટડો પાણી નાખીને પછી ચાટું ચાટું કરી ને એ પીવે, પછી કે હું જીતી ગઈ. એના કંઈક છે ને શિરામણ ન કરે ને તો ઊંધા કાન પકડાવવા પડે, એટલે બસ કર લઈ. જીતભાઈ કે હા લાલ હાલી કે ખાવ મંડી ખાવા માંડી કે કોણી કે જીતશે. બે મામા દીકરી ઘડે કે રમતું કરી. હા હાલ પેલા તને આપી દઉં. હાલે એ તારી બોલી થઈ, તું તો હાવ હાથ લઈ લેશે મોંમાં. હે આને સવારમાં ઉઠીને તે છે ને ઓઢાડી દીધું. ઓઢાડ્યું તેને મજા આવી ગઈ. પછી એકવાર પડી ગયું ને તે ભડકી ગઈ એટલે ઠેકડા મારવા માંડી. પછી દક્ષા ભાભી છે ને એને પાછું ઓઢાડી દીધું. તો હાંજે આપણે મહેમાનને બધાય ભેરા વહી આવ્યા હતા. ત્યાંથી કેટલા સાડા નવ દસ લગભગ થઈ ગયા હતા અમારા ઘેરથી. પછી સીધા એને અહીં પોરબંદર આપણે એની હોટલ રાખી છે ત્યાં મૂકવા ગયા હતા ને પછી અમે અહીં ઘેર આવ્યા ને ત્યાં તો છે ને સાડા દસ ફીટ સાડા દસ વાગી ગયા હતા. એટલે બસ હવે આજે જવાનો પ્લાન છે. એટલે હવે જોઈએ કેટલી જગ્યાએ પૂગીએ. પ્લાન તો ઘણોય કર્યો છે જ્યાં પૂગા અહીંયા. એટલે નાવાનું પાણીને ગરમ મૂકી દીધું, આગળ નાહી ધોઈ તૈયાર થઈ દસ સાડા દસ નીકળીએ સીધા હોટલે જાઉં. પછી ત્યાંથી જવાનું છે આગળ. એ તમને જ્યાં જ્યાં જઈએ ને ત્યાં બતાવતા જઈએ. ચાર વાગ્યા ને અમે છે ને બધા રેડી થઈ ગયા. સાડા દસનું કીધું હતું મહેમાનને, પણ અમારે છે ને જરીક મોડું તા થઈ ગયું. છોકરા વાળાને તો એવું છે, એને મેં કીધું કે જરીક મોડું થઈ જાય તો કે હા હા મેસેજ કરી દીધો.
હા,
ને હવે બસ અમે નીકળીએ. તે પેલા જાઉં કીર્તિ મંદિર, એ પેલા આપણે મમ્મીને સીતારામને કરાવ લઈએ.
તો બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણી આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. કિરણને તા શું છે કાંઈ આવવાનું એ વાહાટું આવ્યા કે આજ મહેમાન આવવાના છે.
હા
કાલે કિરણને ઘેરે ગયા હતા, આજે અહીંયા આવશે, તો મહેમાન આવવાના છે એટલે આવી કિરણ અહીં.
હા હા
અને કિરણને એ બધા રેડી થઈ ગયા. હું રેડી થઈ નથી, મારે તો ઘરે રહેવાનું છે, હું નહીં જાઉં.
એટલે એક મમ્મી કે મારે ઈ કે આવવું નથી. ને ગઈકાલે છે ને અમારે ઘેર એ નથી આવ્યા. ઈ કે મારી દાઢ ઉપડી. એક વાગે મને ફોન આવ્યો, મને કે વિરમને ઈ કે દક્ષા બે આવશે, ઈ કે હું નહીં આવું, ઈ કે મહેમાન લઈને મારી દાઢ દુખે બોલાય નહીં, મારે તો કે આમ બેહવું ને ઈ કે
હા માય, હા, તો પછી હું કહું તો આજ તો સારું છે જરીક, કઈ વાંધો.
દાઢને સારું છે આજ, પણ ભેગા તો નથી આવતા.
હા
હવે મમ્મીએ એમ પ્લાન કર્યો છે કે હું ઈ ક્યાંય રાંધી રાખી ઈ કે તમે ફરીને ઈ કે સીધા ઘેર આવો, એ ડાયરેક્ટ જમવાનું જ રહી. એટલે મમ્મી રાંધવા હાટું થઈને ઘેર રહ્યા.
હા, રાંધવા હાટું થઈને ઘેરે હું કહું રહું અને નકરે ત્યાં મારાથી હલાય નહીં, ધીરે ધીરે હલાય ને મહેમાન ને બધા ભેગા હોય ને કઈએ પાછા ઘેર પૂગીએ ને કઈએ રસોઈ કરીએ ને જમીએ. તો મેં કીધું કે તમે જાઓ ને બધા, આ તો મારી આવો ને ગામમાં.
તો હવે જઈએ. આ બે ઢીંગલીઓને તૈયાર કરવામાં લગભગ એક કલાક નીકળી ગઈ, એમાં ને એમાં કંઈક મોડું થઈ ગયું. ને છે ને અમે પેલા અહીંથી નીકળશું તે કીર્તિ મંદિરે જાઉં. કીર્તિ મંદિરેથી હવે આગળ જોઈએ પછી ક્યાં જવાનું થાય. પેલા સૌથી પેલા કીર્તિ મંદિરે આપણે જવાનું છે.
હા
હા, ગાંધીજીની જન્મભૂમિ. તો ભાઈ એક તો ઈ આપણે બહુ એમાં ખુશ છે કે આપણે ભાગ્યશાળી એટલા કે અહીં પોરબંદરમાં આપણે જન્મભૂમિ છે, ગાંધીજીની જન્મભૂમિ છે.
હા
અહીંયા જ અમારી જન્મભૂમિ ને અમારે રહેઠાણ ને બધું ન્યા છે,
હા હા, પોરબંદરમાં કીર્તિ મંદિર ને સુદામાજી બે બહુ મોટું કહેવાય.
સુદામા મંદિર ને. તો તો અમે એટલા ભાગ્યશાળી છે.
પોરબંદરના ભાગ્યશાળી કહેવાય. કૃષ્ણ અને સુદામાજીનું મંદિર ને આમ કીર્તિ મંદિર ગાંધીજી.
હા હા, તો આપણા વિડીયોમાં નથી આપણે કઈ કીર્તિ મંદિરે ગયા એટલે તમને નથી બતાવ્યું. તો છે ને હું એ લગભગ નથી ગઈ, નાની હતી ત્યાં જાતા અમે, પણ મને પછી સાંભળતું નથી કે હું ને કરણ ને કઈ ગયા હોય. તો હવે જઈએ આજ, જઈએ
તમે ગયા? હા, જઈ આવો આજ, આજ જઈ આવો.
જઈ આવો.
હા, તો મારી આવો.
એ શિવું ક્યાં ગઈ? દેખાતી નથી. એ ક્યાં બેઠી? દક્ષ ભાભી
ખબર નહીં હો.
એ ઘેર નથી ભૂલાઈ ગઈ ને?
હા, એમ નાની પાસે મૂકી આવ્યા શિવને વાયડી ખાધી.
વિરમભાઈ શિવું ક્યાં?
ખબર નહીં.
શિવાની હમણાં આવું કરશે જજે પાછળ. એ કર્યું ઘેર ભૂલાઈ ગઈ. વિરમભાઈ એમ કહીશ
એ ભૂલાઈ ગઈ.
જોતાય કરતી આવે છે.
એને ખબર હે બધી એટલે.
શિવાની આમ જોતા એને ખબર છે ને હું શૂટિંગ કરું છું.
હા.
પિયુન હુઈ જાવું, પિયુ દીકુન હુઈ જાવું છે.
એ જો આરામ ફરમાવે.
બે બે ચોટલીઓ ને દાદીએ તો વાર દીધી, બે બે ચોટલી વાર દીધી. હે ક્યાં તાર ચોટી દીકા? ચોટી ક્યાં? હે ચોટી ક્યાં દીકાની?
એ રહી એ હા
અરે ક્યાં ચોટી? ઓહો બતાવ્યો. હવે નથી કેવું નક વિખાઈ જાય.
હા, બસ તું વિખાઈ જાહે ને તો વેકેશનમાં વધારે માણસ હોય, બાકી હોય નહીં.
ફાઇનલી છે ને આપણે કીર્તિ મંદિરે પૂગી ગયા. અમે સુદામા ચોકમાં ઉતરા ને ત્યાંથી છે ને આને તેડી તેડીને થાકી ગઈ. તેડવું તેડવું તેડવું, બીજી વાત ખોટી. અહીં સુધી તો હાલવું જ પડે, અહીંયા જ પાર્કિંગ થાય એટલે અહીંયા ગાડી પાર્કિંગ કરી પછી આવ્યા. ચો ફરી આવ્યા. મજા મજા ને આ ડેકારો થાય ને.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ બધાને.
હાલો હવે આપણે ફાઇનલી પૂગી ગયા ને?
હા, કીર્તિ મંદિર આવી ગયા.
આવી ગયા.
હાલો હવે અંદર જાય. અહીંયા અવાજ આવશે ને એટલે સંભળાશે નહીં કાંઈ, એટલે અંદર જઈએ.
હા
પહેલેથી.
જો ઓલા બારી, એ શિવ, ઓલા બારીવેથી બધા જોવે.
નીતિનભાઈ તેડે તોય જાવું નથી.
જો આ ઉપર રૂમ છે ને ત્યાંથી જો ઓલા બધા જોવે બારીએથી તરત.
આ છે ને ટ્રાફિક બહુ છે, શનિ રવિ છે એટલે ગાંધી બાપુનો ઓરડો અને બધું જોયું એટલે ઘણું છે જોવાનું તો, પણ ટ્રાફિક બહુ જ છે. નાના નાના ઓરડા.
હવે રાખી દો ને, આજે હું ઘરે નથી, બહાર ગામ.
હા હલાવ તો હલાવ તો હલાવ તો રેટીયો હલાવ હલાવ ફેરવ. હા ફેરવો ફેરવો ફેરવો. તારે તો તેડવું તેડવું બાપરે, સીધી ગાડીમાંથી ઉતરા ભેગી તેડવું તેડવું. જોયું ને દીના દીદી?
હા, જો માર્કેટે આવ્યા અમે પોરબંદરની વાડી વાડી.
તેડવું. વાડી પ્લોટ, વાડી પ્લોટ માર્કેટ, માર્કેટ શાક માર્કેટ જ કહેવાય, વાડી પ્લોટ શાક માર્કેટ છે. એટલે છે ને અમે માંથી તો આવતા રહ્યા, પછી ઉપર અહીંયા નતા ગયા. ઉપર છે ને બહુ લાઈન હતી એટલે કીર્તિ મંદિરે ઉપર નતા ગયા, નકર તો ન્યા ન્યા આખો વિડીયો બની જાય એમાં તો. પછી પ્રિય લઈ નીંદરમાં આવી હતી, તે અટાણ ચો દક્ષ પાપી અહીં ખોરામાં હુઈ ગઈ છે, તે ગાડી વેચ છે ને અમે હવે શાક માર્કેટ આવ્યા હતી. આખી ગોળ માર્કેટ છે વિડીયામાં તમે વિરમભાઈ જોઈ હતી છે ને, જાવું ને અંદર ચક્કર મારવા આવે.
હા, થોડુંક મારીએ.
હા, એક આટો મારી આવી.
હા,
તો હવે છે ને અંદર ગોળ રાઉન્ડ માર લઈએ, પછી જઈએ આપણા ઘરે, બરાબર? આપણે શું કંઈક લેવાનું છે ને શિવ? શું લેવાનું છે? આમ જો દીના દીદી, શું લેવાનું છે? કેક, કેક કટિંગ કરવાની.
કેક કેક લેવાની
પણ બર્થડે કેનો છે? એનો છે? તારો છે કે નીતિનભાઈ નો છે? એનો જ છે, શિવુનો છે.
ઓકે.
લઈ લે.
લઈ લે શું?
જો આ શિવન ખેલજો. મામા એ દીધી લઈ લીધી. આ શું છે બધું? શું છે? નીતિનભાઈ ને દ્યો ચોકલેટ, દ્યો નીતિનભાઈ ને. દે દે દે, એક દે.
Thank you.
વાહ, એક શિવ ખાહે ને એક નીતિનભાઈ ખાહે, બરાબર? બરાબર ને દીકુ?
તું ખાઓ, તું ખાજો.
હા, હું
એ શિવું, હે કેમ છે?
હે ઓળખી ગયા છે.
અમે બહુ જોઈએ હો તમારા વિડીયો, સબસ્ક્રાઈબ થઈ છે.
Thank you કેતા દીકુ, thank you. હાલો વિરમભાઈ, તાજી તાજી મેથી લઈ લીધી.
હા, મેથી લેવાની હતી, જો લેવાય.
હવે તો બધાને ખબર પડી ગઈ છે કયો પ્રોગ્રામ હશે. વાડી પ્લોટ માર્કેટ તો ફરી આવ્યા ને હવે છે ને આપણે શું કરવા જઈએ? કેક પાસ કરવા જઈએ. અમે કેક લેતા જઈએ. કેક કટિંગ કોણ કરશે? ઓ તું કરી? શિવું કરશે કટિંગ. મેં કીધું કેક કોણ કટિંગ કરશે, તો કે શિવું કે કટિંગ કરશે.
ઓકે.
હાલો તો લઈ આવ્યો. તને ગમે એવી કઈ ને, તું કઈ ને.
કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. હા
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જાજા.
ચાચા ને ચાચા હો આવ્યા ને એ અમારે આવો ભાગ્ય સારું ને, કેદીના રાહ જોતા હતા.
હા,
હા, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી.
હાલો અંદર હાલો. તો હવે ગરમી થતા હે, તડકા ના આવ્યા ને ગરમી થાય.
હાલો અંદર વૈયા જાય.
પ્રિયલ જો હુઈ ગઈશ ને.
હાલો.
તારે પાછા કરી લે એટલે આપણા વિડીયોમાં આવી જાય.
ઘર જો એક સડી ગયો, આ બીજો સડે.
બીજો હા.
પછી જો આવી રીતના આમ કરવાનું, પછી આમ ગોયડું વળી
એ તો દીના દીદી ખડે કા દીના દીદી તમે ખડો ને રોટલા
કરે.
હા, હું આવી રીતના કરું.
એવી રીતના કરો.
પાટલા ઉપર.
એને એને ત્યાં પછી મોટી તાવડી ન હોય ને, આપણે સુરત ગયા હતા તો તાવડી કે અમારે મોટી ન હોય,
હે દીના દીદી તમારું
હા, રોટલીની ફ્રાઈંગ પેનમાં કરું.
નાનકડી હોય.
એવું?
જો આપણે આ ઓલી નાની છે ને ઓલી બાજુની એવડી હોય.
હા, નાની છે.
હા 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 તો જબરી હોય અમારે
હા,
હા, મોટી.
રોટલી રોટલા ને તાવડી એ જબરી ને રોટલા જબરી.
ના, તાવડી તો હોય જ નહીં, ઓલી લોઢાની આપણે કરીએ ને એ વાત.
લોઢી લોઢી કઈ અમાર લોઢી કઈ.
લોઢી.
અહીં મમ્મીના રોટલા જો પાટલાથી બાયણે નીકળી જાય, પાટલા બાયણે નીકળી જાય.
હા
પેલા છે ને જો આવી રીતના આમ આ કોર ટીપી લેવી ન આવડે ને તો પેલા આમ કોર ટીપી લેવાની છે આવી રીતના.
હા હા હા
આ જો આ છકી ગયો ને, આ વચમાં જ છે ને ચાડો.
હા
દીના દીદી બે દી રે એટલે દીના દીદી તમે રોટલા ઘડતા એકદમ એવડા ઘડતા શીખી જાવ. આવડે ખરી પણ એ મોટા મોટા ઘડતા
જો પછી આવી રીતના આ આ ફરતું છે ને ટીપતું છે વાય, પછી નીચે આપણે આ ફેડું ટીપાતું જાય આમ કરીએ ને એટલે.
હા,
હેલા છે, હાવ હેલા છે રોટલા તો છે ને. જો અહીં ગરમા ગરમ ભજીયા થાય છે.
હા, તો ગરમા ગરમ ભજીયા થાય,
પહેલા
આપું એમ.
બધા હાલો તમે જમવા, બપોરા કરવા.
હા, બપોરા કરવા મારશે બેહી ગયા બધાય.
હવે નહીં આપું તો એમ કે આપો આપો.
ધીરે ધીરે બસ.
દક્ષા ભાભી તો છે ને પ્રિયો પ્રિયલ ખવડાવે છે, ઈ નથી બેઠ.
એ જે પપ્પા પાસે આઈ પીવા વઈ ગઈ. અને ભજીયો આલે મોરવાનો કરી.
હાલે.
દીના દીદી બરોબર બન્યું,
એકદમ ફાઇન,
બસ તો બસ.
સુપર.
મજા આવી ગઈ.
મજા આવી ગઈ.
બસ.
હા,
આજે મોરું મોરું જ થોડુંક બનાવ્યું છે.
રોટલા અને આખા રીંગણાનું શાક,
હા, રોટલા ને આખા રીંગણા ને શાક ને દાળ ભાત ને ભૂંગળા ને ભજીયા ને.
ભૂંગળા.
શિવો નીતિનભાઈ ને કે કે કઈ આપું કેતા
એ બોલી.
આપું કે કઈ આપું પૂછે છે.
પછી ઓકે.
આવ્યું આવ્યું લે હવે આવશે.
આવી છે, આવી છે, હમણાં આવી છે. હવે
હાલે ઘૂઘલું હાલની આવી ગયું હો, આવી ગયું. નીતિનભાઈ નીતિનભાઈ પહેલી વાર લીધું હશે ને હાથમાં.
હા.
બે આવ્યા
આવશે પાછું આવશે. આવ્યું હવે બેઠું રહે.
હમણાં બીજું આવશે.
હાલે તું કેની વાટ જોવે છે? આવું આમ બહુ વાર લગાડી હો ગુગલો.
આવે હો, આવે આવે આવે. વાગી ગયા ને છે ને નીતિનભાઈ કબૂતર હાથમાં લીધું તું. નીતિનભાઈ મજા આવી હતી કબૂતર હાથમાં લેવા?
કબૂતર લેવાની મજા આવી હતી ને?
હા, બહુ મજા આવી. પેલી ફેરે જિંદગીમાં કર્યું.
મેં મેં નીતિનભાઈ ના બે ફોટા પાડી દીધા, વિડીયો ઉતાર્યો ને છે ને આમાં ઘણી કોમેન્ટ એ પેલા મેં કબૂતર હાથમાં લીધું તો અહીંયા આવતી કે કિરણબેન પારેલા છે, તો એમ પારેલા નથી પણ આઈને અહીં ટૂંકમાં અહીં આપણે કૂવો છે ને તે એમાં જ રહી, તે એવા થઈ ગયા હોય ખાવાના. પણ આ તો આજકાલના એવા ને આ તો છે ને અમારી હગાઈ નથી થઈ. હું સેટ કુંવારી હતી તે દીના મારા એવા કરી ગયેલ છે, પણ એ ભૂલતા નથી, ભૂલતા જ નથી, એ ભૂલે જ નહીં, પંખીડા ન ભૂલે.
હમ પંખીડા ના ભૂલે.
તે એવું છે ને હવે બસ કેક દક્ષ ભાભી લેવા ગયા, એ આવે ને પ્રિયલને આગળ ઉઠાડી કેક કટિંગ કરવાની છે. પણ નીતિનભાઈ કહે કઈ ખુશીમાં નીતિનભાઈ કેક કટિંગ કરવાની છે?
અ, કઈ ખુશીમાં તારી કેક કાપવાની?
હે, મારો બર્થડે હતો બાવીસ તારીખે.
હા હા, નીતિનભાઈનો બર્થડે હતો.
હા, તો એક જામનગરમાં કાપ્યું કે એક અહીંયા કાપ્યું.
હા હા, એક જામનગર કેક કાપીને તે દી છે ને મેં કીધું તું આમાં તમને બધાને કે કોઈ રીતે પુગાય એમ નથી, પણ આપણે આગળ કેક કટિંગનો પ્રોગ્રામ ગોઠવો છે, જો ટાઈમ જેવો ટાઈમ તો આજ મેળ આવી ગયો. ત્યાં બે બેનું ને નીતિનભાઈ છે ને અમારે આગળ કટિંગ કરશે.
આટો મારવા જાવ? નથી જાવ?
કા આ બે બેનું નીતિનભાઈ કેક કટિંગ કરશે ને?
જો
શિવું ઈ હુતી નત, ઈ હુતી નથી, મેળે નત ને આને ઉઠાડી.
હા, કે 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 હા. આ ઉઠી એટલે.
એ કૂતી તેને ઉઠાડીને આ હુતી નથી, એવું છે.
હુતી તી હુતી તી એને ઉઠાડીને એક અમારે હુતી નથી સીવું, એટલે ઈ હુઈ જાહે ને અમારે છે ને કેક કટિંગ કરીને પછી અહીં જાવું છે. વિરમભાઈ હરિમંદિરે જાવું ને?
હા હો.
હા,
હરિમંદિર અહીં જવાનું છે સાંદીપની.
પ્રોગ્રામ પેલા પૂરો કરી લઈએ પછી.
હા નિરાતે ઈ આવી ગયા.
પછી સીધા નીકળી જ જાવતી વેલે રાતી ને ઠંડી પેલા ઠંડી તો સી અટાણે.
હા હા,
અત્યારે ઠંડી પડે તો
હા, અટાણે મને તો ઠંડી
ના ના, અત્યારે ઠંડી નથી.
અટાણ તો હજી મને નથી લાગતી, મને નથી લાગતી હજી તો.
તમને ન લાગે, મને તો લાગે, મને તો લાગે છે હો.
એટલે જો આવી ગયા છે હવે દક્ષા ભાભી કેક લઈને ને સીવું છે ને એ તૈયારી કરે કટિંગ કરવાની.
કેક લેવા ગયા એટલે ઉઠી ગઈ ને.
ઉઠાડી ઉઠાડી
ઓય
ને આને છે ને સીવુની પસંદની લીધી. બપોર મેં કીધું તું ને કે અમે કેક લેવા જાય એટલે લઈ જાય. નીતિનભાઈ પૂછ્યું મમ્મી ઈ કે શિવ કઈ લેવી, જી શિવ એ કીધી ને ઈ જ નીતિનભાઈ લીધી.
એ ધીરે ધીરે
ઉભી રે, ઉભી રે, હમણાં ઉતારો વિડીયો ઉતારવો, ઉભી રે.
શું ઊભી રે?
થોડીક વાર જ્યારે
હમણાં હમણાં આપણે મીણબત્તીને પેટાવ્યો હો ને.
આપણે વિડીયો ઉતારવા મામાને જો ફોન લઈ આવો દે પછી ખોલો.
શિવ તું કે કેનો બર્થડે છે ઈ કે?
ઈ એમ કે મારા બર્થડે છે.
હા હા બેન ને.
કરવાનું છે.
એ સીવું ખાઈએ ખા.
Happy birthday to you,
Day to you, happy birthday to you, happy birthday dear Nitinbhai, happy birthday to you.
birthday.
Thank you.
તાળી તો પાડ. આમ આમ હેપી બર્થડે તો કર નીતિનભાઈ ને.
તાળી પાડો.
Happy birthday.
તાળી પાડો, તાળી પાડો બધા.
હા એમ, પછી આમ
Good.
તો આપણે છે ને બર્થડે તો વીસ હતો તે દી કરી દીધો હતો, પણ કેક કટિંગ નું આજ ગોઠવાઈ ગયું.
હા નીતિનભાઈ નો કાજલ ને બધી ધોકતી આઈ છે
આજ કેક કટિંગ કરીએ.
તો
તો આ શું લખ્યું છે?
એટલે એ ધકતી હોય તારા ના અડાય દીધું. હાલો કરો ચાલો. નીતિનભાઈ ને દીના દીદી ને બે હાથ ને સીવું ત્રણેય કાપવું ને.
જોરદાર કેક છે.
હા
હા કે હાથ દ્યો. હા હા તને હા
ઉભા પકડો
હા, એ નહીં પીયું નહીં,
એ ઉતાવળી થઈ.
પકડો.
હા તું તું હાથ દે, તું હાથ દે.
દીના બેન તમે પકડો.
હા, ચાલો ચાલો.
તમે હાથ પકડો. હા હા તું તું
બસ.
હા, ચાલ, તું એ
પકડ.
હા
તું એ પકડ લે, બસ.
હા તું પકડ. એને મેળ નથી.
Okay okay.
Happy birthday to you, happy
To you.
બોલી દે, અહીં આવે છે સીવું ને કા.
birthday to you.
એને એવું તો બહુ ગમે. હા, હું આવે છે.
તો જો નીતિનભાઈ નો બર્થડે તો વયો ગયો, પણ કે ખાસ અહીંયા શિવ માટે ને પ્રિયલ માટે કે અહીંયા આપણે કેક કાપવી છે.
લે ઓલું કચરો
તે જો અહીંયા કેક લઈ આવ્યા.
લઈ લો. પેલા નીતિનભાઈ ને ખવડાવો
એ એ શિવના પસંદ
હારી આપું આપું.
એ એ દીનાબેન
લાલ લેવી હતી, એના માટે જો
હાલ્યો
ખવડાવો.
લાલ લઈ આવ્યા, લાલ ઉપર કલર છે.
નીતિનભાઈ ને દીના દીદી ને શિવું ખવડાવે પેલા.
હા ખવડાવો,
હમ હમણાં શિવ ખવડાવ હે ને
હા ખવડાવ
ઉભી રે, ઉભી રે. હા લે,
ડીશ લઈ લે.
દે.
ખવડાય.
ખવડાવો હવે, ખવડાવો.
ખવડાવ ખવડાવ નીતિનભાઈ ખવડાવ.
હવે નીતિનભાઈ ને ખવડાય.
વાહ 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 વાહ,
હા
હા,
હા હવે દીના દીદી ને ખવડાય.
જો વાહ રે વાહ. હવે દીના દીદીને
હવે દીના
હવે દીના દીદી ને
ખવડાવ.
દીદીને,
ખવડાય.
લઈ લે આમાંથી,
હવે પાછી એમાંથી લઈને દીના દીદીને ખવડાવ.
અહીંથી લઈ લે, લઈ લે, ત્યાંથી લઈ લે, લઈ લે, વાંધો નહીં.
લઈ લે, તાર મેળ આવે ત્યાંથી લઈ લે.
એને મેળ નથી આવતો, કટ કરી દે.
ન થાવ તો મેળ. હે કટ કરી દ્યો.
કાઢી દે તો દત્તાને.
લઈ લે, આ ઉપરથી મોટો કટકો લઈ લે.
લઈ લે.
હા સુવિધા હારી દીના દીદી તમે કરી આવ્યા.
હા અત્યારે મોટો આ દીના દીદીને.
હા સુવિધા કચોરાની હારી કરી આવ્યા.
હા વાહ રે વાહ. તો જો નીતિનભાઈ ને આપણા માટે
આમાં નાખી દે બધા. Okay,
Thank you.
ખાસ આવ્યા અને આ બે બેનું માટે ખાસ એને લાગણી હતી ત્યાંથી છે તો કે બર્થડે આપણે અહીંયા જ કે કેક કેક કટિંગ કરવું, એટલે પછી અહીંયા જ આપણે રાખ્યું ને મોજ પડી ગઈ ને. જો શિવુને તો મજા આવી ગઈ ક્યારની કેક કટિંગ કરવી, કેક કટિંગ કરવી. તો પછી છે ને ઈ જોવે તને હમણાં આપે તો <laughs> આપણે જો ફૈયા ખવડાવવા આવ્યા છો.
ટીવી જોવે જો વાટકા સામું કે કઈ મારા ભાગનો વાટકો આવે.
Happy birthday Nitinbhai.
thank you. Hmm hmm
Shivu ને હાલો શિવું ને ખવડાવી આપું. Happy birthday Shivu.
thank you.
Thank you બોલો, thank you બોલો, thank you બોલો.
લે લે લે, કેવી ખબર પડે છે એને તો જોવું જોઈએ.
Thank you તો કે શિવો, thank you.
તો જો કેક કટિંગ એ થઈ ગયો ને ખવડાવી દીધી અને ફૂલ મોજ થઈ ગઈ. હવે આટલી કેક છે ને, જો આ વાટકા બધા રાખ્યા એમાં બધા લઈ લઈએ.
એ આ એ કિરણ, આ છોકરાઓને દેતા કેક બેયને.
ને
દક્ષભાઈ આમ જોતા દીકુ.
આમ જો,
એ આવીને શિવ પાસે કેક ખાવા બેસી ગયો.
જો હવે જોઈએ, આમ જો દક્ષ, આમ જો કે આમ
દક્ષ, એ તું શિવુના વિડિયા જોવે ને? હે, શિવુના વિડિયા જોવે ને?
હા,
પછી શિવું શિવું આખો દી કરે. કેમ કરે, કેમ કરે?
શિવન બોલાવતો હોય ને,
જો હવે તુંય આવી હો, તાર વિડીયોમાં તુંય આવી.
શિવ ભેગો તું આવી હવે.
એ તો વાંધો નહીં કે મને પેલા કેક તો ખાઈ લેવા દો, પછી હું વાતો કરી.
હા ખા દીકુ, ખા કેક.
ખાઈ લે ખાઈ લે, જો શિવુય ખાય તુંય કેક ખાઈ લે ની હારો હારો.
નથી આવતું ને
બે ખાઈ લ્યો બેન ભાઈ હો.
ખવડાવું એને ખવડાવું આવતું નથી. હા ખા.
આવડે આવડે.
આવડે
અટાણાના છોકરાઓને કઈ કેવું ન પડે, કેવું ન પડે.
એ ખાવા માંડ્યો કા? આવડે એમ તો ખાતા આવડે ને.
શિવું તું ખવડાવતા ને, ખવડાવતા
ના ના.
પાસે આવતી રે, ખવડાવે ને. હો
ઈ તો હા હે
શિવ કહું મારી
રૂપારી હા હે હા.
ઈ હો છે ને. આ હજી એક વાર મોઢું ભર્યું. જીતભાઈ કામમાં હતા એટલે છે ને હમણાં જ ખાધી ને થોડીક જીતભાઈ ધરાર દીધી કે મારે નથી ખાવી. ખાતા જ નથી જીતભાઈ, ખાતા જ નથી, પણ હમણાં થોડીક ધરાર દીધી હતી, ખાધી.
શિવુન કેટલી ભાઈ પૂછો. શિવો, હા, શિવુન કે પૂછો કેટલી ભાઈ શિવુન?
હવે તોય તોય નથી ખાવી.
બહુ ખાધી ને, મને ખબર ઓલા બે બે વાટકા ભરીને ખાધી. નહીં નહીં.
મને બે ત્રણ વાર એને કીધું ઈ કે નીતિનભાઈ ખુરશીમાં હુતા છે તો તમે કયો ને કે ઈ કે વાં ખાટલે જઈને હુઈ જાય. પણ મેં કીધું કે નીતિનભાઈ ને ત્યાં ખુરશીમાંથી આરામ કરવો છે.
જો રૂમાલ પીડો નહીં.
તો કેક કટિંગ કરીને અમે છે ને અહીં સાંદીપની પૂગી આવ્યા છે. આ તો આપણે ઘણીવાર નવરાત્રીમાં અને આવીએ ને તો અહીંયા તમે બધા જોઈ ગયેલું જ છે. તો આજ દીના દીદીને લઈ આ, દીના દીદીને એ આવેલા જ છે પેલા, પણ આજ એમ થયું કે જઈ આવીએ.
હા, ઘણા વર્ષ પહેલા આવ્યા હતા, હમણાં છેલ્લા કેટલા વર્ષથી નથી આવ્યા.
હા, એટલે અહીં પાસે છે તો આવું તો જઈ.
એટલે આવ હા,
એમ તો અમારે છે ને આજ પ્લાન તો હજી હતો ભારત મંદિર, તારા મંદિર જવાનો, પણ કે મેળ ના આવ્યો.
બપોરે બંધ થઈ જાય ને એટલે પછી
હા, બપોર બંધ થઈ જાય, એમાં ગમે આ બંધ હોય બંધ થઈ જતું હોય ને ત્યાં મેળ ન રહી જવાનો.
ના રે.
સાંજે પાછું છ વાગે તો બંધ થઈ જાય, એટલે બપોર પછી આ હોઈ ગઈ હતી ને પછી એમ મેળ ના આવ્યો.
એટલે હા દીક, બસ હવે જો આરતી ચાલુ થઈ છે એટલે હવે અમે જઈએ ને આરતીનું કઈ કઈ અલાઉડ ન હોય એટલે આપણે આરતી નો લાભ લઈએ, પછી નીચે ઉતરીએ પાછા.
આરતી ચાલુ થાય ને પ્રિયલના પપ્પાને જો આવે જ છે. હાલો જઈએ.
ઈ આવે જ છે એરિયા.
હાલો
હાલો હાલો હાલો, હા હાલવા માંડો, હાલવા માંડો, હાલવા માંડો, હાલવા માંડો, હાલવા માંડો.
જો અહીંયા વાળા ગોતે
પ્રિયલ,
આપણે આ બાજુ ઉતારવા ક્યાં?
એ પ્રિયલ,
પ્રિયા, શિવો અહીંયા ચંપલ ઉતારવાના છે.
હા, દીકુ ચંપલ ઉતાર નાખો. હાલો, હા, ઉતાર નાખી. હાલો, આવે આવે આવે. One two three go.
Bye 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 bye.
હાલો, <laughs> હવે દોસ્તી થઈ ગઈ, થઈ ગઈ ને શિવ?
હા, શિવ તો બહુ ગુડ ગર્લ છે. હમણાં ફૂલ લાઈટ પાસે લઈ જશે હમણાં, હે ને?
વાહ, હે.
શિવ, કઈ બાજુ જવાનું છે હવે? લાઈટ જોવા ચાલો, લઈ જા મને.